ઠાકોર સમાજમાં બંધારણનું ઉલ્લંઘન થતાં કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોરનું નિવેદન આવ્યું સામે. બંધારણના સત્તર જેટલા મુદ્દાઓ છે પરંતુ સૌથી અગત્યનો મુદ્દો હતો ડીજેનો અને ડીજે સદંતર બંધ એવું બંધારણ થયું. અમૃતજી ઠાકોર. બંધારણના મુદ્દા નંબર ચારમાં જાનમાં વરઘોડો, મામેરામાં કે જાનમાં ડીજે વગાડવું નહીં. ડીસામાં જાબડીયા ગામે ગઈકાલે ગબ્બર ઠાકોરના ભત્રીજાના લગ્નમાં બંધારણનો ભંગ થયો એટલે સમાજમાં આક્રોશ છે. અમૃતજી. આવતીકાલે એક વાગે જાબડીયા ગામ ભેગું થશે ને આગેવાનો પણ ભેગા થશે અને બંધારણ કેમ તૂટ્યું તેને લઈને ચર્ચા વિચારણા પણ કરવામાં આવશે. અમૃતજી ઠાકોર. અમે ગામને પૂછીશું અને ગબ્બર ઠાકોરને પણ બોલાવીશું અને તમામ ચર્ચા થયા બાદ આગળની વાત નક્કી કરીશું. અમૃતજી ઠાકોર. અહેવાલ રામજીભાઈ રાયગોર, બનાસકાંઠા.
દિયોદર ઓગડ થળી ખાતે ઠાકોર સમાજની લાખોની સંખ્યામાં સમાજનું બંધારણ અમલમાં આવ્યું છે અને એના વિવિધ મુદ્દાઓ છે. બંધારણના મુદ્દાસર આપની સમક્ષ નથી કહેતો, પરંતુ સૌથી મહત્ત્વનો મુદ્દો હતો ડીજેનો, અને ડીજે સદંતર બંધ એવી વાત ઉપર બંધારણ પણ હતું. આપને પત્રિકા પર પણ બતાવીશ કે મુદ્દા નંબર ચારમાં જાનનો વરઘોડો, મામેરું કે જાનમાં ડીજે વગાડવું નહીં, આ સમાજે બનાવેલું બંધારણ છે. પણ ગઈકાલે જાબડીયા ગામમાં કલાકાર જબ્બરસિંહ ઠાકોરના ભત્રીજાના મેરેજ વખતે કંઈક ગામમાં વરઘોડો નીકળ્યો છે ડીજે સાથે, લાઈવ ડીજે સાથે. સમાજમાં આક્રોશ છે, સમાજનું યુવાધન પણ આ બાબતથી ખૂબ આક્રોશમાં છે, સમાજના આગેવાનો આક્રોશમાં છે. ત્યારે આવતીકાલે જાબડીયા ગામે એક વાગે જાબડીયા ગામ ભેગું થાય છે અને ડીસા તાલુકાના આગેવાનો ભેગા થાય છે. જ્યારે મને પણ તાલુકાના આગેવાનોએ ફોન કર્યો છે ત્યારે હું પોતે આવતીકાલે જાબડીયા બપોરે એક વાગે પહોંચવાનો છું અને આ બંધારણ કેમ તૂટ્યું એની ચર્ચા વિચારણા કરવાનો છું.
સાહેબ, શું કાર્યવાહી થશે?
કાર્યવાહીની અંદર તો સૌપ્રથમ તો અમે ગામને પૂછીશું, જે ભાઈએ બંધારણ તોડ્યું છે એ આવશે તો એમની સાથે પણ વાતચીત કરીશું અને બધાની વાતચીત સાંભળ્યા પછી અમે અમારા સમાજના શું આગેવાનો છે, જે સંકલન સમિતિ છે અમારી, એની સાથે ચર્ચા વિચારણા કર્યા પછી આગળની વાત નક્કી કરીશું.
ઓકે.